ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો બધા ગુડ મોર્નિંગ કરી દઈએ આપણે.
ચલો, ચા પી લો, દૂધ પી લો.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
બસ બસ, હવાર હવારમાં ગણિત 8 શેકવાઈ 10 પૂરી કર બેટા, હજી એક લાવ. આછી.
ગુડ મોર્નિંગ ચીકુ.
નહીં પીવું. ગુડ મોર્નિંગ, જય માતાજી. એ આઈ આઈ આઈ, એટલે ફોકસ કર. <laughs> જતી રહી. આઈ આછી. હા, નહીં આઈ.
નહીં આવી, નહીં આવી.
આવશે આવશે, હાલ જ આવશે.
જો આદત.
આવશે.
Good morning.
જય માતાજી.
Good morning.
જય માતાજી.
ચા પીધો? ચા પીનો કોમ ચાલુ.
હારું હા, આવો. હારું હારું.
બુનિએ રાતે ને રાતે.
Good morning.
Good morning.
જય માતાજી.
સુરેશજી, એલા પેલા યુવાનો શું કરવાનું કાઢ્યું? વોટ્સઅપમાં કાઢવાનું.
Thank you લખી દેજે.
તો મેસેજ આવેલો તો આવો જો.
હમણાં આ વાંચી લીધો એટલે.
હા.
તો ગાઈસ, હવે આપણે તો ઉપર. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ચા પીધો?
હા, ચા પીધો.
Good morning.
Good morning, જય માતાજી.
Good morning.
ચા પી લીધો?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હા, પી લીધો.
હવે કામ ચાલુ. તો ગાઈસ, આપણા પેલા ઘેર આટલા મમ્મી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કોમે ના જતો, ભીખીભાઈ આવી. ઓહો, હમણાં ફોન આવ્યો તો.
હો ને ભાઈ આવશે.
Good morning.
Good morning.
ચા પીધો? Good morning.
Good morning.
ચા પી લીધો?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધો?
હા, તું પીને આવ્યો?
હવ.
હા, શું મહેમાન આવા?
ભીખીભાઈ આવી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હવ, ચા પીધો. તમે પીના?
હવ, ચા પીના કામ ચાલુ થઈ ગયું.
હા, હવે ટિફિન ભરીએ.
ભીખીભાઈ આવી.
તો એકલા આવે છે બધા.
ખબર નહીં હો, ફોન આવ્યો તો આવી એટલી ખબર. એટલે મેં કીધું.
એ હા.
તો ગાઈસ, આપણે જઈએ ધાબા પર. તો ગાઈસ, આપણે ધાબા પર આવી ગયા. આટલા તો કામકાજ ચાલુ વહેલું વહેલું. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
આવો, ચા પાણી કર્યા. હવે પથારી આવી.
વાળો આટલા પાયલ બેન ચા પીવી, એટલે પિન્ટુ કા પાણી પીવી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હો.
તમે પીને આયા ચા?
હવ.
હા, નૈરાજ ને ઉઠ્યા?
વાહ.
હા, કરે કીધું આવો.
ફોન કરે.
હા, કીધું આવો ચા પાણી કરવા, ચા મેલું.
આવી.
એ પિન્ટુ, તું હજી લ્યો, આપણો ભગલો આવે ને આ તો.
તો ગાઈસ, હવે પિન્ટુ કાન ત્યાં કોમેડીમાં આપવા પિન્ટુ કા નાસ્તા.
પૈસા લાવ્યો?
ઓવા આલે.
તું પોચ આલે ને?
ઓવા.
તો કાં તો આખું પાછું કરવા નહીં જોવા યાર, ખાડા બાડામાં, ખાડા બાડામાં આખું કરવા.
ગંજમાં જાય છે ને.
તો ગાઈસ, મોટા મોટા તપેલા ચડાવી દીધા. ગેસ નહીં એવડો તો તપેલો ચડાયો.
તારા માથું નહીં નહીં.
બરોબરનો ચમચો લાવો, દાબી દાબીને સારું સારું દાળ.
દાળ બાળ પીવી હોય તો આઈ જાઓ. પીવી હે દાળ?
ના, કોઈ ઈચ્છા નહીં.
ના ઈચ્છા તો.
જો હોય તો. તો ગાઈસ, મહેમાન આવી જાય લાગી, એટલે હવે પાથરવાની બધી તૈયારી થવા માંડી. ઈવન તો ઓઢવાવાળું કોણ હશે? આગળ જ પાથર કર, આગળ પાથર. Cameraman focus. ચલો ભાઈ, ગાડી આવી ગઈ એટલે એનો મતલબ મહેમાન આવી ગઈ. આવો આવો મહેમાન આવો, welcome welcome welcome. મેળો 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 આવ્યો ભાઈ. હા, મેળો રહે રે ના આવ્યો આ વખત તો. એ ભાઈ લુડી, એ ગોલું મોટું પેલી બાત થઈને આવ્યો હતો.
હા, આ તો બીજી ત્રીજી વાર.
બે પેલું ના ઓય પાથર તો લાવી દેતા.
એ મીઠાઈ પેલા મેં લોલીપોપ.
ભાઈ, હારું હારું લાવે તાન.
પણ કોણ આવે લઈ બકા?
આ પાત્ર.
પાત્ર.
એ પાત્ર કાલે એક પતરા ભરી જલેબી ઘેર મોકલાઈ ગયું કે બધાને.
આ રિંકુ બોને પમદાડા લાયા તો ને તે બધું વધેલું પણ કોઈ
અરે આર્યું
એ પીઝા.
એ ઢોકળાઈ.
ઢોકળો.
ઢોકળાઈ.
પેલો ઢોકળો યાર પીઝા.
અરે પીઝા એકમાં એ પીઝા એ પેલો લોલીપોપ ટોપરા પાકના આવે ને લોલીપોપ.
ખાજે ને મીઠાઈ જેવું લાગે. હા.
ખાઓ. એટલે જેવું હોય ને આઈસ્ક્રીમ.
આ આટલો આટલો લાવી બધાને ચેટલા આખા વાહમાં વેચે ને બધાને આલી રાતો પેલી તો રાતે બોલે ને
આ બે બુનો ભેગી થી હસવા વાળી, બે જણા હંગાતા હજો ખબર પડે. આજે વિના તું હવે તું હજી. મહેમાનોને ચા પાણી આલી દીધા આપણે. બુનિયો.
અમારે પેલા મનુભાઈની વયના મજૂર આવું ભાડું બધું આલો.
બધા બેઠા, રોટલી બનાવવાનું ચાલુ છે.
તે કે ના, મોકલો મોકલો.
મસ્ત ભાઈ ખાસું બધું ખાવાનું લાવે. બે મશીન ચાલુ થઈ જાય પાછો. કેવું?
પાલ તો બડા બહુ
અને રોટલા કરવા
કાચો તે માથું બે ત્રણ લાખ આવે ને. કાચો કાઢે ને અસલ છે ને પછી
લે ગુરુ લે.
પકડ લાવજો. આ બાટ લાવજે.
ગુન્યા ભૈરાન આલજે ઉપાડીને.
પેલા લાત
એમ બેહાર, એમ બેહાર, એમ બેહાર.
મોડું એકલું મરચું નાખું.
મહેમાનો માટે ખાવાનું કાઢે.
પાપડ
છાસ બને છે.
કોઈ નહીં ખાય પાપડ તો ખાવા જ નહીં. વિશ્રામ પેલું શાક આલો.
પેલો લોટો પર ભરી આલજે, પેલો થેલો કરશે તો ત્યાં.
પેલી વાત તમે કાઢું પાપડ છે.
આવું હતા ઢોકળો.
ઢોકળો.
ગુજરાતી થઈને ઢોકળાની ભાષા વીડિયો બનાવો.
ખાલી તો આવું બધું જોતો જ નહીં.
ટાઈમ થઈ ગયો, મહેમાનો જમવાનું આપી દીધું આપણે. બીજા બેઠા હોય કન. આ કિંજલના થાળીમાં કોપડીમાં કોઈ હ નહીં, કોક આલો, કોક આલો કોક. અને આ જો હજી ખાવામાં બાકી છે, નાસ્તો ચાલુ હોય.
શાક લેવું તમારે?
જો બધા ખાવાનું બનાવે મહેમાન.
આલજે મને તો શાક.
મહેમાન હેડે મેળામ જવા ખાઈને.
કે હું આવું છું હાલ જ, છોકરો
હેડો થઈ આવું તમારે.
ના જતા હોય.
ફેમસ થઈ ગયા. તમને જોવાનું હોય અમે એકલા જોવાના છીએ.
દાડો.
લે, કાચમાં દેખાય.
દેખો.
કાચ બાત તો ઉતારો. અરે કાચ આવજો બધા.
આવજો, બાય. આવજો.
મેળા ફરીને જજે શાંતિથી.
આવજો. પેલો દરવાજો વાંકો. બસ, આવજો. આવજો. મેલીન હેડે બધા ઘેર. હવે ખાવાનું ખાઈ લો, પછી મેળામાં જઈએ આપણે. આપણે હિતેશભાઈ મેળામાં જતા તે હવે આયા. જે એક ભાઈ નહીં આયા, ખાવા બેઠા. તો ખાવાનું બાકી હોય, વાહન કાઢી દીધા વહેલા વહેલા ત્યાંથી થોડો પતી જાય પછી ખાવાનું, એટલે પાછો ઘસવાનું.
આ તો ખાલી
હા, મેડમ નહીં જાઉં મમ્મી? હા.
મેળો ઘેર નહીં?
ચા ઘેર હા.
મેળો ઘેર તો આપણો બધો.
એ તો આપણો માણસો તો રોજ જોઈએ જ છીએ.
આજ નહીં, કાલ જવાનું. આજ તો મેં નહીં આ આજ ખાવું પીવું 3 વાગશે.
પિન્ટુ કાકા ઘરે આવ્યા છે. મીના કાકીને કહો, કોઈને માથે ઉડવાની બાધા છે. મમ્મી.
નહીં ખાવું? આ પેલું નહીં ખાવું એવું?
આવો.
એ તો ખાઈને આયા છે ને એટલે નહીં ખાવું.
હેલો.
આવું નહીં ખાવું તું આજે ટોપરા જેવો છે ને.
ગીજા ગાડી મેલ જવાનું, ખાઈ જવાનું. ગાડી મેલ જવાનું, ખાઈ જવાનું. હવે મહિલા મંડળની ટોકળી બેઠી છે 2:30 વાગે. જો. ગયા ફાઇનલી ને હવે બધા ખાઈને હવે વાહન કાઢે. જો, હવે ખાઈ દઈ, હવે વાહન કાઢે. 3 વાગે શેઠ તે દાડી.
દાદી તો હોય હોઈ જાય તો લાયા બાટલી.
તો ગાઈસ, વાગી જાય 4 અને આ બધા ચા પીવા બે હે.
તો તારા તને ખબર તને ઊંચી હારી હારી ને એટલે તને નેચી જ પહેરે.
ઘેર જઈને ફેર પહેરે. હું કદી કાયમથી મને પગે જમીન જ માર હાડી અડવી જોઈએ.
આ રિંકલ જો તો કાયમ ઊંચી પહેરીને આવે એટલે નવાઈ નહીં.
એ તો કાયમ ઊંચું અમરત થઈને જેવું પહેરે એટલે ઈવન ચાલે, પણ અમન તો નહીં ફાવતું એવું.
લેવા ચા કરે ચા.
ચોલ્લા લઈ લેવા. ચોલ્લા હું એને ચોલ્લો કરે કપાળ. એ આજ વાત હું માર મનથી જ હું કઈ નહીં કે હાલ હાડી મન કે આજે આ બક્કલે છે એટલે આઈ જો આજ મને આઈ બક્કલ વિનાની જે નહીં ફાવતી.
હાલો ચા પીવા.
આજ બક્કલ છે લે આજે હો કઈ નહીં મન નજર કોઈ જેવું છે પાછળ તમારે કાલ પહેરાથી ભરાઈએ ડો.
મને ઊંચું નહીં ફાવતું ને થોડું નેચું આવી રીતે હોય ને.
મને તો આજે ખબર પડે. આજે કહું તે જેટલી નેચી બકલ ભરાવ.
અને ભાઈ આગળ ઓઢી વધારે.
હા, ફૂલ જાય તમે આટલા ભરાવ બકલ તો કમ્પ્લીટ પાછળનો ભાગ આવી જાય.
ઓઢવાનું ના હોય તો નેચી ભરાવાની ખબર ને.
હા,
મેળામાં જવાનું છે હેડા. અમાર ભાભી રિયોણે મેળામાં જવા ભાઈએ કીધું હવે હેડો.
તો તારા મોઢા કરે કે હેડ હેડ મેડમ લઈએ હેડ.
એમ કે એ મને જો કેવા આયા તમે બધો કરી દે.
પેલું પેલું
લે આ તો કોઈ ઘરમાં લગન અને રાતે ડીજે બીજે હતી ને ત્યાંથી હે ચો ને કહેવા નાચવાના છે.
હા હા, તમે ત્યાં ભાઈ જો ને એ વ્યસ્ત તમે હું નહીં નપાલ ત્યાં જજો.
અરે જલ્દી લાઈટ બાઈટ કરો. જા ભાઈ.
હેડો.
જાનુ મારી રિહાણી છે હરીબાની ચા પીવા.
જાહેર પાન મોન માને માગ્યા વગર.
તારા પાવડર ને બાવડર લગાય તૈયાર.
ફોકસ.
પાવડર પાવડર હે પેલા લાલી આ જો ખાલી જો માં બોડી ના જા ફેર લાલી કીધું છે.
જાહેર ઊભી થાય.
લે ચેક બેન સોટી દેજે થોડું ચોકલેટ વાળું. ત્યાં આમ આમ ઘૂંટણમાં બેન એમ કે હેડ મેડમ લઈ લો. આમ કર કે હેડ મેડમ લઈ લો જલ્દી.
હેડ આબુ હોય તો
અય એ તને પ્રેમથી કે યાર.
હેડો ને.
જા હવે ઊભું થવું પડશે.
આવ તો મમ્મી ને પપ્પા એ નહીં કેતા હેડા ઉભો થો.
હેડો ને.
જાહેર પાયલ.
કહું છું સાંભળો છો કે કહું છું સાંભળો છો?
હેડો
ચાલો ને ચાલો ને ચાલો ને પપ્પા જેવું ચાલો ને.
હેડો હેડો
હું નીકળું તું આવાજ હું નીકળું એમ કે.
જાહેર પાયલ જો હેડો પછી ભેળા
ચલો.
ચલો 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 ચલો.
થતા આવતો રહો. જાહેર
એ ડોળા બતાવી.
એ હોય કેમેરા ફોકસ.
જલ્દી ચલો હું નીકળું કે પપ્પા નીરા.
ઠીક હે.
ચાલો ને ચાલો.
એ તો મોડા આવશે.
એક વખત કરી દે, બે વખત જ થયું, ત્રણ વખત પૂરું કરી દે.
એવું બધું નહીં કરવાનું.
ક્યાં કે ચાલુ ને.
તારે આવવાનું?
હવે એરું પકડ જલેબી.
તો સેલ જમકુડી રે.
જાય પણ હેડ મજા.
આબો મેં બોલે.
પછી મોડું થાય ના.
કાતકના મેળે ફરવા લઈ જવું.
અત્યારે ગળદી ઓછી હોય તો.
તો ભાઈ મંચુરિયન લઈને આવી ગયા. હેલો, ડીશમાં કાઢો.
જા લે દે કે.
એટલી બોલી ફોટો હતો મિતલી જોવા જાય એટલે ફોટો બતાવવાનો.
હા. હા, તે હમણાંનો જ છે.
કેવો?
મંચુરિયન ખાવા બેસી ગયા.
ખાવું?
ચીકુ, ઉત્સવ, મામા ભણી.
હે.
એ તીખું લાગશે ના?
નહીં ખાવાનું. અરે
તીખું કરીને લાવે તું તો.
ના, આજે જોઈ તો વાગી જાય 6 અને રોધવાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે બેન રોધે છે.
થઈ ગયો.
શું બને છે?
મેળામ ગયો સુમિત ને કોમળ મિક્સર બધો ને હવે અમે રોધવાન કરી.
તું એકલી હતી ને?
એકલી હો મસૂરો આવશે.
હમ.
હા, તમે બધો હોય એટલે મને હલો રે, તમે લલ્લન ના કરતા.
હમ. આપણા આયા પેલા ઘેર. આટલા તો શું થાય છે, શું થાય આટલા? હે, કોઈ હોય ને કાંઈ જોવા. આવું બનાવું ચા ખીચડી.
લોટ.
તો જે રિંકલ મિલીમ બધું.
આ ચા નહીં લાગતું.
હા, ધાબા ઉપર. તો ગાઈસ, આપણે જઈએ ધાબા ઉપર. તો ગાઈસ, આપણે મમ્મી ધાબા પર. શું કરવાનું મમ્મી આટલે?
અલે આ છે ધાબા પર આવતો ને તે વાદરો બધું બગી બઘા પાડતો, તમે દોડતો ને દોડતો વયા.
હું દીદી.
આ શી ખબર, શીખર શું હતું? શીખર ના આરવીઓ ને આદિત્ય.
ચો વાદરો, ચો વાદરો તે
અરે ઉપર.
તું કા ચડાતા તારે પતંગ દેખાવાનો હોય?
આલો કહેતો તો.
આપણે તો ઉતરણ હોય તે હેડે તું એને કા આવશે. એ ઈકન તો ચડા ઉતર. હેડો, બધાને કહો વાદળો આવે.
લડાઈ એટલા બધા ઉભી રહ્યા ભાઈ.
હા.
એ મેં કીધું વાક લડાઈ જતા હતા નું હમણાં તઈને હાલ જ નતા જ્યાં.
આમ પેલો તો ઘરે તે રમકા કરી.
પેલી કે મને નખ ભરે વાદળે.
તે હો આ આખો લેકડો પાડી દીધો.
હા,
લેકડે પાડી દીધો, ભગા ચો કરતો તો ઉપર.
એટલે મારવા આવ્યો તો.
ઓવો.
તઈને તઈને રોતો તો ઉપર. આ તો અવાજ વાપરીને હું આઈ મૂકવા ચમ રોવી તઈને તૈન જણા કે જો.
મેં તો કોઈ લડાઈ ને તે નહીં જવું જોવા કીધું લડાતો કીધું. એટલે હું તો લોટ વધતી હતી.
ખીચડી મેલી યાર.
જા મેડમ પાયલ ને પાયલ ને મેડમ જો.
હા, બધા જ. હા.
ભૂમિ.
હા, ડઈ હે ખાલી.
ચા.
તાર વળી બે વખત લુગડો ધોવો. કી.
આવી ગયા ધાબા ઉપર પેલા ઘેર. આટલો બધો બેહાઈ નવાકન રોધી રઢવાન ચાલુ. એ રેવ એ કમ બેહ્યો એ રેવ.
ચલો બેઠો.
એ પેલા પેલા રૂમમાં.
પેલા ઘરમાં બેઠો. તાર મમ્મી વગર રોધાણ કરો.
ઓવા.
અમે શાક વઘાર્યું, ખીચડી બનાવી, હવે રોટ વધીએ.
મારા બાઈક આવે ને એટલામાં સુરભા બાઈક લઈને આવી ને એટલામાં મમ્મીએ કીધું બર્થડે લેવા નથી.
ચોકા જવાનું?
આઈડું આય.
કના ખીચડી લેવા જવાનું?
અમારા.
હા.
અમારો વિડીયો ગમે વાત તો લાઈક કરા, શેર કરા, સબસ્ક્રાઈબ કરા.
જય માતાજી.
જય માતાજી.
Good night.
Good night.